નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
તારીખ 26મી ફેબ્રુઆરીના રોજ મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે શ્રી નવનાથ મહાદેવ પૈકીના એક એવા શ્રી સિદ્ધનાથ મહાદેવ ખાતે અખંડ મહામૃત્યુંજય જાપની આહુતિ અને લઘુરુદ્ર હવનનું મોટા પાયે આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા નવનાથ કાવડ યાત્રા સમિતિના અધ્યક્ષ નીરજ જૈનના જણાવ્યા અનુસાર મહાશિવરાત્રિ પર્વના દિવસે અખંડ શિવજ્યોતનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે વડોદરા શહેરના શિવ ભક્તોને આ આહુતિ આપવા માટે જાહેર આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. જે કોઈને પણ અખંડ યજ્ઞમાં ભાગ લેવો હશે અને તેઓએ મહામૃત્યુંજય મંત્રની આહુતિ આપવી હશે, એમને તમામ પ્રકારની સામગ્રી પણ આપવામાં આવશે.
નવનાથ મહાદેવ એ વડોદરાના રક્ષક દેવ છે. 2014થી નવનાથ મહાદેવ કાવડયાત્રા સમિતિ દ્વારા નવનાથ મહાદેવની કાવડ યાત્રા 37 કિલોમીટર નીકળવામાં આવે છે અને શિવરાત્રિ પર કંઈ ને કંઈ કાર્યક્રમ અમે કરતા આવ્યા છે. આ વર્ષે જ્યારે વિચાર આવ્યો કે અમે જ્યારે કાશી ગયા અને સાથે સાથે મહાકુંભમાં બધાએ દર્શન કર્યા પછી બધાને એક વિચાર આવ્યો કે ભાઈ, કાશીમાં જો અખંડ ધોણો હોય તો વડોદરામાં કેમ નહીં? કારણ કે વડોદરા કાશી પછી સૌથી વધારે દેવાલયો, શિવાલયો વડોદરા શહેરમાં છે. એટલે વડોદરા આમ જોવા જઈએ તો વિશ્વામિત્ર ઋષિના વખતની છોટી કાશી તરીકે ઓળખાય, એટલે વડોદરામાં પણ આ થવું જોઈએ. એટલે વિચાર કરીને અમે શિવ યજન, શિવના અનુસંધાનમાં એક યજ્ઞકુંડ શિવ જ્યોત અખંડ મહામૃત્યુંજયના જાપથી પ્રગટાવવાનું નક્કી કર્યું અને વિચાર કર્યો અને પછી સિદ્ધનાથને શરૂઆત કરવાની, કારણ કે સિદ્ધનાથ મહાદેવ એ છે કે દરેક આત્માને, જીવને શિવ તરફ જવું હોય તો પહેલા પોતાની આત્માને, જીવનને સિદ્ધ કરવું પડે, એટલે સિદ્ધનાથ મહાદેવ. એટલે અમે શરૂઆત સિદ્ધનાથ મહાદેવથી કરી રહ્યા છે. અને દરેક લોકોને અમારી વિનંતી છે કે રોજ અહીંયા ગમે ત્યારે 24 કલાકમાં કોઈ પણ વ્યક્તિ ગમે ત્યારે આવીને પોતે જાતે બેસીને ઘરેથી લઈને આવે અથવા તો અહીંયા સમિધોની વ્યવસ્થા, અહીંયા હવન સામગ્રીની વ્યવસ્થા રાખીશું. દરેક જણ આવીને પોતે અહીંયા આહુતિ આપી શકે. માત્ર ને માત્ર મહામૃત્યુંજયના જ જાપ એમાં હોમવાના અને એ જ સંકલ્પ સાથે શિવ જ્યોત, શિવ યજન અને આ ધોણો અમે પ્રતિષ્ઠિત કરીશું. તો એમાં બધા જ લોકો મહામૃત્યુંજયના જાપ અહીંયા હોમી શકશે, જેનાથી દરેક વ્યક્તિના, વડોદરા શહેર, ગુજરાતના લોકો અને ભારતના તમામ લોકોના જીવનમાંથી આધિ, વ્યાધિ, બીમારીઓ દૂર થાય આવા ભાવ સાથે આ શિવ કુંડ, શિવ જ્યોતિનું પ્રગટીકરણ કરવાના છે મહાશિવરાત્રિ. અને મહાશિવરાત્રિ એવું પર્વ છે કે જે દિવસે દેવાધિદેવ મહાદેવ અને પાર્વતી માતાનું લગ્ન થયું હતું, તો આ પણ એક લગ્નના ઉજવણીના ભાગ જ છે. તો બધાને જ મારી વિનંતી છે, વડોદરા શહેર નવનાથની નગરી છે, શિવની નગરી છે, મારી બધાને જ વિનંતી છે કે આવો આપણે સૌ સાથે મળી આ શિવ એજન્ટ શિવ જ્યોતના પ્રકટીકરણમાં રહીએ અને આપણી પણ એક આહુતિ મહામૃત્યુંજયની આપણે એમાં આપીએ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.